વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ આપણું ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર છે. આ સેટ લખમણભાઈને વેચવાનો છે. વિડીયોની અંદર બંનેનું કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર અને ટ્રેલર બંને મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો આ સ્વરાજ ટ્રેક્ટર ઓગણીસો છન્નુંના મોડલનું છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં લખમણભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને સેટ લેવા કે જોવા જાવ તો લખમણભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે ટ્રેક્ટરના અને ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત તમારે ટ્રેક્ટર અને ટ્રેલર લેવા હોય તો બે લાખમાં મળી જશે. ટ્રેલર પણ તમે જોઈ રહ્યા છો, સારું ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી ટ્રેલરની અંદર. વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, તળિયું ચોખ્ખું છે, ઉપર જે પતરા છે તેમાં સડો જોવા મળશે. સાઈડ પણ સારી છે, તમે જોઈ શકો છો, સાઈડ પણ સારી. નીચેનું જે તળિયું છે તે એકદમ ચોખ્ખું છે અને ઉપર થોડો થોડો સડો છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ક્લિયર કટ તમને વિડીયો અંદર ટ્રેલર બતાવવામાં આવેલું છે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો બંનેની કિંમત બે લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પાટણ, તાલુકો રાધનપુર, નાની પીપળી ગામે જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલર લેવા લખમણભાઈ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લખમણભાઈ નામ નવ્વાણું એક એકત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો. બે ટ્રેક્ટર છે, એક મહિન્દ્રા અને બીજું મિની ટ્રેક્ટર છે. બંને ટ્રેક્ટર દિનેશભાઈને વેચવાના છે. સૌપ્રથમ મહિન્દ્રા ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર, ઓગણીસો ત્રાણુંના મોડલનું ટ્રેક્ટર, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં દિનેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો દિનેશભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં.
આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત માત્ર પંચાણું હજાર, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેક્ટર પણ બોશ કંપનીનું મિની ટ્રેક્ટર છે, તે પણ આપવાનું છે. ક્લિયર કટ તમે તે પણ જોઈ રહ્યા છો. સારું તાકાતવાળું ટ્રેક્ટર, બે હજાર અગિયાર બારના મોડલનું mini tractor, company colour, company fitting engine છે. સીટ છત્રી પણ સારા, wiring complete, self start tractor, light પણ ચાલુ કન્ડિશનમાં. ટાયર તમે જોઈ રહ્યા છો, ટાયર એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર. કિંમત આ ટ્રેક્ટરની એક લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ, કાનિયાડ ગામે જોવા મળશે. દિનેશભાઈના ટ્રેક્ટર લેવાય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર મળશે. દિનેશભાઈના ત્રાણું એક સાડત્રીસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ. ટ્રેક્ટર વેચવાનું છે પાવર ટ્રેક ચારસો સાડત્રીસ, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સાવ ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર, બે હજાર અને વીસના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન, સોએ સો ટકા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, એકદમ સારા કન્ડિશન, ન્યૂ કન્ડિશનમાં ટાયર અને મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટર અંદર, જે ચાલુ કન્ડિશનમાં છે. બાકી એક વખત તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. સાવ ઓછું ચાલેલું આ ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો, ચૌદસો સુડતાલીસ કલાક જ ફરેલું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત ચાર લાખ પચીસ હજાર રાખી છે. આ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ગીર ગઢડા અને દોણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. છોતેર નવ એંસીવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને સાથે ટોટલ ઓજાર આપવાના છે, રોટાવેટર, ટ્રેલર અને પાંચિયા છે, રાપ છે વગેરે વસ્તુ આપવાની છે, ફાંગા છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટર છે, મહેન્દ્રા યુવો ટ્રેક્ટર છે, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ઓરિજિનલ સો પીસ આખું તમે જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. માત્ર સાડા નવસો કલાક ચાલ્યું છે, શોરૂમ કન્ડિશન સો એ સો ટકા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટર ઓજારના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં વિનોદભાઈનો, કેમ કે સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર કંપનીના જ છે અને સાથે ઓજાર પણ આપવાના છે. તમે જોઈ જ રહ્યા છો, ઓજાર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં. પેલું છે ધરતી કંપનીનું ટ્રેલર, જોઈ શકો છો, સાવ નવું, કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેલર, ટાયર પણ એકદમ સારા, તળિયું ચોખ્ખું, ઓરિજિનલ કંપની કલરમાં ફોર વ્હીલ ટ્રેલર છે, તે પણ સાથે આપવાનું છે. એક શક્તિમાન કંપનીનું રોટાવેટર છે, જે સાવ નવું જ છે, તમે જોઈ રહ્યા છો, તે પણ સાથે આપવાનું છે. સાથે પાંચિયા છે અને રાપ છે, તે પણ આપવાના છે અને એક પલટી પ્લાવ ફાંગા છે, તે પણ વેચવાના છે. ટોટલ ઓજાર સાથેની કિંમત પાંચ લાખ અને પિચોતેર હજાર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર અને ઓજાર તાલુકો ગીર ગઢડા, જિલ્લો ગીર સોમનાથ જોવા મળશે. સેટ લેવાનો હોય તો વિનોદભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. વિનોદભાઈના આમ છન્નું બે એકતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો. ટ્રેક્ટર છે મેસી મહાશક્તિ દસ ત્રીસ, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો અને જે સિરીઝ છે, જે સિરીઝ જોવા મળશે દસ ત્રીસ અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર, પાંત્રીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, મોડલ બે હજાર અને સાતનું જોવા મળશે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન આખું બનાવેલ છે સોએ સો ટકા અને હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ સોએ સો ટકા. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, શૈલેષભાઈ દક્કુભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી રહેશે. અને જો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો પહેલાં ફોન કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી એકદમ સારી જ છે, ન્યૂ કન્ડિશનમાં બેટરી, આખું સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ પણ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે અને આખું કંપની ફિટિંગ છે. કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. છત્રી નવી નાખેલી છે અને રેડિએટર પણ નવું જ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આખું ઓઇલ પણ નવું નાખવામાં આવેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ખેડૂત મિત્રો માટે એકદમ સારું જવાબદારીવાળું ટ્રેક્ટર, પાંત્રીસ હોર્સ પાવરનું, બે હજાર સાતનું મોડેલ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. એક લાખ નેવું હજારમાં ટ્રેક્ટર મળી જશે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને આ આખું ઘર ઘરાવ ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ ત્યાંસી ચાર છોતેર અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું આ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને આ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું છે, પણ પિસ્તાલીસ હોર્સ પાવર જેવું કામ આપે છે. ટ્રેક્ટર અંદર સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે, ડબલ પીટીઓ ગેર છે અને ડબલ ક્લચ પણ જોવા મળશે. કંપની કલર છે, ઓરિજિનલ કંપની ફિટિંગ એન્જિન નેવું ટકા, હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ સોએ સો ટકા. ક્લિયર કટ તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર જોઈ અને રૂબરૂ જોવા જાઓ તો પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, કેમ કે ટ્રેક્ટર જો વેચાઈ જશે તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બેટરી ટ્રેક્ટર અંદર નવી નાખવામાં આવેલી છે, ઓઇલ પણ બધું નવું નાખવામાં આવેલું છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વીડિયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને ટાયર કંપનીના જ ભેગા આવેલા છે, તમે વીડિયો અંદર જોઈ શકો છો સારા કન્ડિશનમાં ટાયર. હવે ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે અને કિંમત માત્ર ને માત્ર ત્રણ લાખ રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. કૌશિકભાઈ વનરાજભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે.
ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ, મોડલ છે બે હજાર ચાર પાંચનું અને પાર્સિંગ ચાલુ છે. એન્જિન આખું જનરલ બનાવ્યું છે, રાઉસ પણ કરવાનું હજી બાકી છે. કન્ડિશન ટોટલ જનરલ આખું ટ્રેક્ટર બનાવેલું, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટાયર આગળના નવા છે, મોટા રિમોટ કરેલા છે પિચોતેર ટકા જે તે પણ નવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર મોટા. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત બે લાખ રાખવામાં આવેલી છે. પાર્સિંગ પણ ચાલુ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તેમના ઓનર કૌશિકભાઈના નંબર કઈ રીતના મેળવવા વનરાજભાઈના, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈના ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે અને સાથે ઓજાર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે, તે બે હજાર અગિયારના મોડેલનું છે અને છઠ્ઠો મહિનો છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ફૂલ કમ્પ્લેટ ટ્રેક્ટર, આખું રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો દિનેશભાઈનો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો આખું ટ્રેક્ટર, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું અને ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાનું છે. દાંતી જોઈ રહ્યા છો તમે વિડીયોની અંદર, ટ્રેક્ટરની પાછળ જે દાંતી છે ને તે દાંતી પણ સાથે તમને મળી જશે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને આ દાંતીની કિંમત અંદાજિત એક લાખ ત્રીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર અને દાંતી લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો અંજાર અને મોટી નાક નાગલપર ગામે જોવા મળશે, ભુજથી ચાલીસ કિલોમીટર આગળ. હવે ટ્રેક્ટર લેવાનું હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. દિનેશભાઈ નામ સત્તાણું બે પચાસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર જો. કાર વેચવાની છે, ફોર્ડ કંપનીની કાર છે, ઇકોસ્પોર્ટ ટાઇટેનિયમ પ્લસ પુશ બટનવાળી ગાડી અને બે હજાર સત્તરના મોડેલની આ ગાડી છે. ઓરિજિનલ કન્ડિશનમાં, વર્ઝન ટાઇટેનિયમ પ્લસ છે. નંબર પણ તમે જોઈ રહ્યા છો, સત્તાવન છપ્પન નંબર છે. ટ્રાન્સમિશન મેન્યુઅલ જોવા મળશે અને ડીઝલ એન્જિન જોવા મળશે, ડીઝલ ગાડી. કલર તમે જોઈ રહ્યા છો, બ્રોન્ઝ ગોલ્ડ કલર છે અને સેકન્ડ ઓનર કાર જોવા મળશે. માત્ર ને માત્ર નેવું હજાર કિલોમીટર જ ચાલેલી ગાડી અને ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા જોવા મળશે. બેટરી પણ નવી જ છે, ટોપ કન્ડિશનમાં, ન્યૂ લેધર સીટ કવર નાખેલા છે. તમને શોરૂમમાંથી ગાડી લીધી હોય ને તેવી ફિલિંગ થશે. એક વખત તમે આની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા અથવા જોવા જાઓ તો તમે ગાડીના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની કિંમત છ લાખ અને એકત્રીસ હજાર રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને ભાટિયા જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. તાઉતેર સાત તાઉતેર વાળા નંબર પર ફોન કરી કાર લઈ. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને વેચવાનું છે મહાદેવભાઈને. મોડલની વાત કરું તો બે હજાર સાતના મોડલનું ટ્રેક્ટર, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં મહાદેવભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મહાદેવભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર એક લાખ પિસ્તાલીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર મહાદેવભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભચાઉ અને કકરવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું જ મહાદેવભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય ને તો વિડીયો ઉપર નંબર મળી જશે. મહાદેવભાઈના સત્તાણું એક વીસવાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. વોલ્ક્સવેગનની પોલો ગાડી છે, અત્યારે ખૂબ જ માર્કેટમાં છે. તમે જોઈ રહ્યા છો ગાડી એકદમ ચોખ્ખી સાચવેલી, કંપની કન્ડિશનમાં, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડલની ગાડી છે, ફૂલ સાચવેલી ક્લીન ગાડી, સોએ સો ટકા કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, આશીષભાઈનો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ કાર લેવા અથવા જોવા જાવ તો શુભમભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કારની અંદર વીમો પણ ચાલુ જ છે અને તમે જોઈ રહ્યા છો સેકન્ડ ઓનર ગાડી છે, સેકન્ડ ઓનર કાર જોવા મળશે અને ફૂલ જવાબદારી. ટાયર પણ સારા કન્ડિશનમાં, ક્યાંય પણ સડો નથી, ક્લીન ચોખ્ખી ક્લિયર ગાડી. કિંમત ત્રણ લાખ અને સાઠ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. શુભમભાઈની ગાડી લેવાની હોય તો આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને પ્રોપર જેતપુર જોવા મળશે. ગાડી લેવી હોય તો શુભમભાઈ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શુભમભાઈ નામ છાઉતેર ડબલ જીરો પચીસવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.